મિત્રો, ભારતના આપણા મીડિયાવાળા કેવા છે કે જાણ્યા જોયા વગર કોઈ પણની અફવા ફેલાવી દેતા હોય છે સોશિયલ મીડિયા ઉપર. તો મિત્રો, આજે સોશિયલ મીડિયા ઉપર એક ખોટી અફવા હાહાકાર મચાવી દીધો છે. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રજીના નિધન થયાની ખબર વાયરલ થઈ ગઈ છે. અનેક ફેન પેજો અને મેસેજ ગ્રુપમાં લોકો શોક વ્યક્ત કર્યો છે, પરંતુ થોડા જ સમયમાં પરિવાર તરફથી આવ્યું સત્તાવાર સ્પષ્ટીકરણ કે આ સમાચાર સંપૂર્ણ રીતે ખોટા છે. ધર્મેન્દ્રજી હાલ મુંબઈના બ્રેચ કેન્ડી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તેમની દીકરી એશા દેઓલે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે મારા પિતા સંપૂર્ણ રીતે સ્થિતિ છે અને ધીમે ધીમે સુધારો થઈ રહ્યો છે. તેમની પત્ની હેમા માલિનીએ પણ જણાવ્યું, આવી ખોટી અફવાથી પરિવાર દુઃખી છે, કૃપા કરીને ખોટી માહિતી ફેલાવશો નહીં. અને સની દેઓલની ટીમે પણ જાહેર કર્યું કે ધર્મેન્દ્રજી હવે સારી રીતે રિકવર થઈ રહ્યા છે અને ટૂંક સમયમાં ઘરે પરત ફરશે. બોલિવૂડના પ્રિય અભિનેતા વિશેષ ફેન્સો પ્રાર્થનાઓ શરૂ કરી છે. આપણે હીરો ધર્મેન્દ્ર સાહેબ લાંબુ આયુષ્ય મળે. આવા સમયે આપણા યાદ કરાવે છે કે ખોટી માહિતી અથવા અફવા ફેલાવવા પહેલા તેની સાચી ખબર ચકાસવી કેટલી જરૂરી છે. તો મિત્રો, સ્પષ્ટ છે કે ધર્મેન્દ્ર જીવિત છે અને સ્વસ્થ છે અને પરિવાર દેખરેખ હેઠળ ધીમે ધીમે સુધરી રહ્યા છે અને અમે સૌ સાથે મળી તેમની તંદુરસ્તી માટે શુભેચ્છા પાઠવીએ છીએ. તો મિત્રો, તમારું શું કહેવું છે? જરૂરથી અમને કમેન્ટ કરી વિડીયોના અંદર જણાવજો.